જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સવારના પોરમાં વેલી ઉઠી મહી વેચવા ગઈ. ઝાડને થડે શ્યામ ઊભો છે, ઝાડને થડે શ્યામ ઊભો છે, સામે જ છુપાઈ ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. દડ દડતી વાલે દોટ મૂકીને આડી ઊભી રહી. દડ દડતી વાલે દોટ મૂકીને આડી ઊભી રહી. ઘા કરી મારી મટુકી ફોડી, ઘા કરી મારી મટુકી ફોડી, ઢોરી નાખ્યા મય. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. મીઠા મીઠા ગોરસમાં તો મોરલી ભૂલાઈ ગઈ. મીઠા મીઠા ગોરસમાં તો મોરલી ભૂલાઈ ગઈ. ઝાડની પાછે જઈને જુએ, ઝાડની પાછે જઈને જુએ, મોરલી મળે નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સાના માના રસિયા ઊભા રાધાની પાછે જઈ. સાના માના રસિયા ઊભા રાધાની પાછે જઈ. રાધા મારી મીઠી મોરલી, રાધા મારી મીઠી મોરલી, કોણ ચોરી ગઈ? કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. એક આવી બીજી આવી ચાર પાંચ રે થઈ. એક આવી બીજી આવી ચાર પાંચ થઈ. સૌની સાથે બોલી ઉઠી, સૌની સૌ સાથે બોલી ઉઠી, અમને ખબર નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. લાખ સવાનો મય ઢોળાને ફોડી નાખ્યા માઠ. લાખ સવાના મય ઢોળાને ફોડી નાખ્યા માઠ. ઉપરથી તો યાડ ચડાવે, ઉપરથી તો યાડ ચડાવે, અમને માથે નાખ્યા જઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સાંજ પડીને માતાજીને ખબર પડી ગઈ. સાંજ પડીને માતાજીને ખબર પડી ગઈ. મારા માવાની મીઠી મોરલી, મારા માવાની મીઠી મોરલી, કોણ ચોરી ગઈ? કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. મોરલી વિના મારો કાનો વનમાં જાય નહીં. મોરલી વિના મારો કાનો વનમાં જાય નહીં.
મોરલી વિના મારો કાનો ગાયું ચારે નહીં. કાનાની મોરલી મળે નહીં તો, કાનાની મોરલી મળે નહીં તો ખાય પીએ નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. રાત પડે ને સપના આવે, નીંદર ઉડી જાય. રાત પડે ને સપના આવે, નીંદર ઉડી જાય. મારા કાનાને ઓશિયાળો કર્યો, મારા કાનાને ઓશિયાળો કર્યો, મુજથી જોવાય નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. જ્યોતિષ તેડાવું, વેદ તેડાવું, જો જોડાવું જઈ. જ્યોતિષ તેડાવું, વેદ તેડાવું, જો જોડાવું જઈ. ઊભા થતા માતાજીને, ઊભા થતા માતાજીનો પાલો પકડી લઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કાનજી કહે જશોદામાને કેવું નથી કાંઈ. કાનજી કહેશે જશોદામાને કેવું નથી કાંઈ. મોરલી બદલે હું તો, મોરલીને બદલે રે હું તો ચૂંદડી ચોરી લઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સાના માના રાધા ઊભા રસિયા પાસે ન જઈ. સાના માના રાધા ઊભા રસિયા પાસે જઈ. મોરલી બતાવી રે ત્યાં તો, મોરલી બતાવી રે ત્યાં તો વાલાને દયા થઈ. કાનાની મોરલી જાણે નહીં, પ્રભુની મીઠી મોરલી કોઈને જાણે નહીં. મોરલી બતાવી રે ત્યાં તો, મોરલી બતાવી ત્યાં તો વાલાને દયા થઈ. પ્રભુની મીઠી મોરલી એ કોઈ જાણે નહીં. પ્રભુની મીઠી મોરલી એ કોઈ જાણે નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.